નમસ્કાર, news of gandhinagar દૈનિક daily news 17/5/2024 headlines today. મહિનાની છેલ્લી તારીખ એટલે કે 31 મેના રોજ કેરળમાં ચોમાસું બેસી જશે, જ્યારે 19થી 30 જૂન સુધીમાં તે ગુજરાતમાં પહોંચશે. આ ઉપરાંત આગળ સમાચારમાં જોઈએ તો ભાજપના વધુ એક ધારાસભ્યનો લેટર બોમ્બ, સરકારી સિસ્ટમ સામે ધારાસભ્યનો આક્ષેપ, તેઓ ગમે તેટલી શક્તિ એકઠી કરે, તેઓ સીએએ હટાવી શકશે નહીં: વડાપ્રધાન. આરએસએસનો ત્રીજો શિક્ષણ વર્ગ નાગપુરમાં શરૂ થવા જઈ રહ્યો છે, સ્વયંસેવકોને ક્ષેત્રીય તાલીમ પણ અપાશે. મોદીએ સ્લોવાકિયાના વડાપ્રધાન રોબર્ટ ફિકો પર હુમલાની આકરી નિંદા કરી. શેરબજારમાં જોરદાર તેજી ફરી, સેન્સેક્સમાં 676 પોઈન્ટ ઉછળીને 73,663ને પાર કરી ગયો. વધુ વિગતવાર સમાચાર જોતા તંત્રીલેખ મોટી ઉપલબ્ધિ, ઉદય બિગ બુક બક્સ, પ્રવીણા કડકિયા, અમેરિકા, ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ. Shabana Azmi Freedom of the City of London પુરસ્કારથી સન્માનિત. અમેરિકાએ ચીની ઉત્પાદનો પર ટેરિફ લાદતા બંને દેશો વચ્ચે તણાવ. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મામાં રાત્રિએ આકાશમાં અદ્ભુત નજારો જોવા મળ્યો. શ્રી ઘનશ્યામ મહારાજ દશાબ્દી મહોત્સવે સુખપરના રાજમાર્ગો પર સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાની ભવ્યાતિભવ્ય વિશ્વ શાંતિ નગરયાત્રા. આંગણિયા પેઢીમાં દરોડા મામલે નાણાંની હેરાફેરીના વધુ શંકાસ્પદ બેંક ખાતે મળ્યા. અરવલ્લી મોડાસાના અમલાઈમાં જીવંત વીજતાર પડતા બળદનું મોત, ખેડૂતનો આબાદ બચાવ, વીજતંત્રની બેદરકારી સામે આક્રોશ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ, વિષય સવાર સાંજ અને રાત, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચના. સિગારેટના શોખીનો મફતના ભાવે સિગારેટ પીવા પાકિસ્તાન પહોંચો, ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ, ભરત વૈષ્ણવ. ડાંગ જિલ્લામાં દીપદર્શન શાળાની વિદ્યાર્થીની પ્રાચી ટંડેલ એસએસસી બોર્ડમાં પ્રથમ. ડાંગ જિલ્લાના આહવા, વધઈ અને સુબીર તાલુકામાં સમૂહ લગ્નો યોજાશે. આ ઉપરાંત આગળ સમાચારમાં જોઈએ તો અરવલ્લી મોડાસાના બાજકોટ ગામમાં હાઈ વોલ્ટેજથી વીજ ઉપકરણો બળી જતા ગામ લોકોમાં આક્રોશ. સમસ્ત મહાજન દ્વારા રાજસ્થાનના કૃષિમંત્રી કિરોડીમલ મીણા તથા જળમંત્રી કનૈયાલાલ ચૌધરીને અને પાંજરાપોળને પશુદીઠ દૈનિક 100ની સબસિડી આપવાની રજૂઆત. ભારતમાં ચૂંટણી પંચની સૂચના અનુસાર વિદ્યાર્થીઓને જીવ બચાવવા પોલીસ ઓફિસર્સ સાથે સર્વ નેતૃત્વના યુવાનોનો 40 ડિગ્રી તાપમાનમાં નર્મદા કેનાલ પર અડગ પહેરો. સરકારી જમીન ખાનગીએ પધરાવવાના પ્રકરણમાં બે કલેક્ટરમાં વિરોધાભાસ. આપણે જેવા છીએ તેવા જ દેખાઈએ: સંત રાજિંદર સિંહજી મહારાજ. ચકચારભર્યો કિસ્સો, પતિ, સાસુ, સસરાએ પુત્રવધૂના અંતરંગ દ્રશ્યો વાયરલ કર્યા. આભાર. Minaxi Raval, Gandhinagar, news of gandhinagar દૈનિક Janfariyadnews.